નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં. આપણી આજની વાર્તા છે, બાળકોને સ્કૂલ મૂકીને પૂનમ હમણાં જ ઘરે આવીને બેઠી હતી ત્યાં તેના મોબાઈલની રિંગ વાગી. જોયું તો તેની બહેનપણીનો ફોન હતો. ફોન ઉઠાવતા જ તે ખૂબ ઉત્સાહથી બોલી, હેલો રાખી, કેમ છે તું? અરે યાર, મને તમારી બહુ યાદ આવે છે. હા પૂનમ, અમે પણ તને ખૂબ યાદ કરીએ છીએ. અને કહે, ત્યાં બધું કેવું ચાલે છે? રાખીના પૂછતા જ પૂનમે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, શું કહું રાખી, મારા પતિ પ્રકાશની બદલી થઈ ત્યારથી અમે કાનપુર આવ્યા છીએ. મારું તો બિલકુલ મન નથી લાગી રહ્યું, કંઈ સારું નથી લાગતું. પણ એવું કેમ? નવું ઘર પસંદ નથી આવ્યું કે શું? અરે એવી વાત નથી, અમારું ઘર તો એક ખૂબ સારી સોસાયટીમાં છે. આસપાસ જ્યાં પણ નજર ફેરવો ચારે તરફ ખૂબ હરિયાળી છે. પણ તેમ છતાં મનમાં તે સુકૂન નથી જે હું મારા પહેલાંના ઘરમાં છોડીને આવી છું. ત્યાં બધું બહુ સારી રીતે ચાલતું હતું. મારી નોકરી પણ ખૂબ સરસ હતી. ઘરના કામ કરવા માટે કામવાળી બાઈ પણ બહુ સારી મળી હતી, એકદમ ઈમાનદાર, જેના ભરોસે હું આખું ઘર છોડીને મારી નોકરી પર નિશ્ચિત થઈને આરામથી જઈ શકતી હતી. સાંજે જ્યારે ઘરે પાછી ફરતી તો ઘર સંપૂર્ણ રીતે વ્યવસ્થિત મળે. બાળકોની પણ કોઈ ચિંતા નહોતી રહેતી, કારણ કે નજીકમાં જ ડે કેર હતું. બધું પરફેક્ટ હતું. પણ જ્યારથી તેમની બદલી થઈ છે, મારી જિંદગીમાં તો જાણે ભૂકંપ આવી ગયો છે. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અહીં ન તો કોઈ ભરોસાપાત્ર કામવાળી મળે છે અને ન ઘરની નજીક કોઈ ડે કેર છે જ્યાં હું મારી જોબ દરમિયાન બાળકોને મૂકી શકું. પૂનમે કહ્યું તો તેની બહેનપણી રાખી બોલી, આ વાત તો છે, શહેર બદલાય તો ઘણું બધું બદલાઈ જાય છે. તો તેને ઘણી પરેશાની થઈ રહી હશે ને? આ રાખી, પ્રકાશની બદલીને કારણે બધું ગડબડ થઈ ગયું છે. બાળકો તો પણ ધીરે ધીરે રૂટીનમાં આવી રહ્યા છે અને પ્રકાશ પણ આવતા જ પોતાની ઓફિસના કામમાં વ્યસ્ત થઈ ગયા છે. પણ મારું શું? મારું તો કરિયર જ પૂરી રીતે બરબાદ થઈ ગયું છે. કહેતા કહેતા પૂનમનું મન ઉદાસ થઈ ગયું. ત્યાં જ એક કુરિયરવાળાએ દરવાજે બેલ વગાડી. અચ્છા રાખી, પછી વાત કરું છું, દરવાજે કોઈ આવ્યું છે, કહેતા પૂનમે મોબાઈલ મૂક્યો અને દરવાજો ખોલીને કુરિયર લીધું. હમણાં જ પાર્સલ લઈને દરવાજો બંધ કરવા ગઈ હતી કે તેની નજર થોડે દૂર એક ઝાડની ઓથમાં ઊભેલી એક વૃદ્ધ સ્ત્રી પર પડી. તેને જોતા જ તે અંદર સુધી ધ્રુજી ઉઠી. આ ડોશી ફરી આવી? હે ભગવાન, આખરે આ વૃદ્ધ સ્ત્રી રોજ મારા ઘર પર જ કેમ ટગર ટગર જોયા કરે છે? ખબર નહીં આ ડોશી શું ઈચ્છે છે. ક્યાંક એવું તો નથી કે છુપાઈને અમારા વિશે માહિતી મેળવી રહી હોય, ક્યાંક લૂંટફાટ કરવાના ઈરાદેથી? વિચારતા વિચારતા પૂનમનું દિલ ડરી ગયું. તેના મનમાં ઘણી શંકાઓ ઘર કરવા લાગી, કારણ કે ત્રણ દિવસથી સતત તે વૃદ્ધ સ્ત્રી તેના ઘર પર નજર રાખી રહી હતી. દરેક ક્ષણે પૂનમના મનની બેચેની સતત વધતી જઈ રહી હતી. જ્યારે રાતે તેનો પતિ પ્રકાશ ઘરે આવ્યો તો પૂનમના ચહેરા પર બેચેની જોઈને બોલ્યો, પૂનમ, શું થયું તને? તબિયત તો ઠીક છે? કંઈક પરેશાન લાગી રહી છે?
ચિંતાની જ વાત છે. તે વિચિત્ર વૃદ્ધ મહિલા આજે ફરી આપણા ઘરને ટગર ટગર જોઈ રહી હતી. ખબર નહીં તેના મગજમાં શું ચાલી રહ્યું છે, આખરે શું ઈચ્છે છે તે? પૂનમે ગુસ્સા અને ડરના મિશ્રિત ભાવ સાથે કહ્યું તો પ્રકાશ બોલ્યો, અરે પૂનમ, આમાં ચિંતાની કોઈ વાત નથી. તે એક વૃદ્ધ સ્ત્રી તો છે, કરી શું શકે છે? તમે પણ કમાલ કરો છો. આજકાલ માહોલ સારો નથી. ચોરી અને લૂંટફાટ તો એક સામાન્ય વાત થઈ ગઈ છે. રોજ ટીવી પર પણ બાળકોના અપહરણના સમાચાર જોવા સાંભળવા મળે છે. તે વૃદ્ધ સ્ત્રીનો આપણા ઘર પર નજર રાખવા પાછળનો કોઈને કોઈ હેતુ જરૂર છે. આ સાંભળીને પ્રકાશ પણ થોડો બેચેન થઈ ગયો અને પછી બોલ્યો, તો ઠીક છે, હું સોસાયટીના ગાર્ડને ખાસ ધ્યાન રાખવા માટે કહી દઉં છું. જો ફરીવાર આવું કંઈ થાય તો તું મને તરત કોલ કરી દેજે. વાત વધારે વધશે તો આપણે પોલીસ ફરિયાદ કરીશું. એ પછી બે ત્રણ દિવસ વીતી ગયા. પોતાની જિંદગીને ફરી પાછી પાટા પર લાવવાની પૂનમની કોશિશ ચાલુ હતી, જેથી તે ફરી નોકરી પર જવાનું શરૂ કરી શકે. રોજ છત પર કપડાં સૂકવતા પૂનમની નજર અચાનક આમ તેમ દોડવા લાગતી. ત્રણ દિવસથી તે વૃદ્ધ સ્ત્રી દેખાઈ ન હતી. મનને એક સુકૂન મળ્યો, ચાલ આ મુસીબતથી તો છુટકારો મળ્યો. પરંતુ બીજા દિવસે જ્યારે પૂનમ પોતાના બાળકોને સ્કૂલ બસમાં બેસાડીને ઘરે પાછી આવી રહી હતી, ત્યારે અચાનક તેની સામે તે વૃદ્ધ મહિલા આવી ગઈ. તેને પોતાની સામે જોતા જ પૂનમ અંદર સુધી ધ્રુજી ઉઠી અને ખૂબ ઝડપથી ચાલવા લાગી. બેટા, હું તને કંઈક કહેવા ઈચ્છું છું, મારી વાત તો સાંભળ. બેટા, એકવાર તો સાંભળ. તે વૃદ્ધ સ્ત્રી પાછળથી અવાજ લગાવતી રહી, પણ પૂનમ ઝડપથી દોડતી પોતાના ઘરે આવી ગઈ અને તરત જ દરવાજો બંધ કરીને પોતાના પતિને ફોન લગાવી દીધો. ગભરાવાની કોઈ વાત નથી પૂનમ, હું હમણાં જ પોલીસને ફોન કરી રહ્યો છું. ત્યાં સુધી તું દરવાજો બિલકુલ ન ખોલતી. ફોન કર્યાના લગભગ વીસ પચીસ મિનિટની અંદર પ્રકાશે પોલીસને પોતાની સાથે લઈને ત્યાં પહોંચી ગયો. તે વૃદ્ધ સ્ત્રી ફરી તે જ ઝાડની ઓથમાં બેઠી હતી. ત્યાં બેસીને તે હંમેશા તે ઘર તરફ ટગર ટગર જોયા કરતી હતી. પોલીસે કડકાઈથી તે સ્ત્રીની પૂછપરછ કરી અને પછી સોસાયટીના અન્ય લોકો પાસેથી પણ કેટલાક સવાલો પૂછ્યા, પરંતુ બધી પૂછપરછ પછી તે કંઈ પણ સામે આવ્યું તે સાંભળીને પ્રકાશના પગ નીચેની જમીન સરકી ગઈ. થોડીવાર પછી ઘરની બેલ વાગી તો પૂનમે દરવાજો ખોલ્યો અને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે દરવાજે પ્રકાશ તે વૃદ્ધ સ્ત્રી સાથે ઊભો હતો. તે ક્યારેક પ્રકાશ તરફ જોતી તો ક્યારેક તે વૃદ્ધ સ્ત્રીને. આ પહેલાં કે તે કંઈ પૂછતી, પ્રકાશ ઘરની અંદર આવ્યો અને વૃદ્ધ સ્ત્રી ગેટ પર જ ઊભી રહી. આ શું પ્રકાશ, આ તો એ જ સ્ત્રી છે ને જેના વિશે મેં તમને જણાવ્યું હતું? તો પછી તમે તેને અહીં કેમ લઈ આવ્યા? ગુસ્સાથી પૂનમે પૂછ્યું તો પ્રકાશ બોલ્યો, પૂનમ, હું તો પોલીસને મારી સાથે લઈને આવ્યો હતો એ જાણવા માટે કે આ સ્ત્રી કોણ છે અને આપણા જ પાછળ કેમ પડી છે. પરંતુ પૂનમ પૂછપરછમાં જે કંઈ પણ સામે આવ્યું, પ્રકાશની વાત સાંભળીને પૂનમ અધીરાઈથી પૂછે છે, પણ એવી કઈ વાત છે કે હું સાંભળીશ તો હું પણ આશ્ચર્યચકિત થઈ જઈશ?
પ્રકાશ કહ્યું, વાત એ છે કે આપણે જે સ્ત્રી વિશે વિચારી રહ્યા હતા તે એવી બિલકુલ નથી. તને ખબર છે તે કોણ છે? આશ્ચર્યથી પૂનમનો ચહેરો જોવા લાગી. તે આગળની વાત સાંભળવા આતુર હતી. પ્રકાશે કહ્યું, તેમનું નામ લક્ષ્મી દેવી છે અને આપણા પહેલા તે આ ઘરના માલિક હતા. આ સાંભળીને પૂનમ તો આઘાત પામી ગઈ. શું? પણ આ કેવી રીતે શક્ય છે? કારણ કે તમે આ ઘર તમારા કલીગ અને મિત્ર સમીર મલ્હોત્રા પાસેથી ખરીદ્યું હતું, જેમણે વિદેશમાં ખૂબ સારી નોકરી મળી હતી. શું આ સમીર મલ્હોત્રાની માતા છે? હા પૂનમ, આ બિચારી વૃદ્ધ અને કમનસીબ સ્ત્રી તે જ સમીરની માતા છે. પણ પ્રકાશ, સમીર મલ્હોત્રાએ તો કહ્યું હતું કે તેના માતા પિતા આ દુનિયામાં નથી. તેને ખોટું કહ્યું હતું પૂનમ. તેના પિતાનું અવસાન એક વર્ષ પહેલાં થયું હતું. ત્યાં પછી તે નિર્લજ્જ માણસે સૌથી પહેલાં છેતરપિંડીથી બધું પોતાના નામે કરાવી લીધું અને પછી પોતાની વિધવા માતાને વૃદ્ધાશ્રમ મોકલી દીધા. ત્યાર પછી આ ઘર આપણને વેચીને તે ચૂપચાપ વિદેશ ચાલ્યો ગયો. હું હજુ પણ આશ્ચર્યમાં છું કે કોઈ પણ માણસ પોતાની માતા સાથે આટલો મોટો દગો કેવી રીતે કરી શકે છે, અને તે પણ ત્યારે જ્યારે તેની માતાનો કોઈ અન્ય સહારો નહોતો. પૂનમ આશ્ચર્યચકિત થઈ ગઈ અને પ્રકાશની આંખો પણ નફરતથી ભરાઈ ગઈ. પછી કંઈક વિચારીને પૂનમે કહ્યું, સારું, જો તે આ મકાનના જૂના માલિક છે પણ તો હવે અહીં શું કરવા આવ્યા છે? પોતાનું ઘર પાછું માંગવા? પણ પ્રકાશ, આપણે તો આ ઘરની પૂરી કિંમત ચૂકવીને ખરીદ્યું છે ને? પૂનમે ચિંતાતુર સ્વરે પૂછ્યું. પ્રકાશે કહ્યું, અરે ના પૂનમ, તે વાત નથી. હકીકતમાં આજે તેમના પતિના અવસાનને એક વર્ષ પૂરું થયું છે. તેમની પહેલી વર્ષગાંઠ છે. તેથી તે રૂમમાં તેમની આત્માની શાંતિ માટે દીવો પ્રગટાવીને પ્રાર્થના કરવા માંગે છે, જ્યાં તેઓ અને તેમના પતિ રહેતા હતા અને જ્યાં તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. અરે આ પણ કોઈ વાત થઈ? આ ઘર હવે તેમનું થોડું જ છે અને તે રૂમ સાથે પણ તેમને હવે કોઈ લેવા દેવા નથી, તો અહીં પ્રાર્થના કરવાથી શું ફરક પડવાનો છે? મને તો આ બધી વાતોમાં બિલકુલ વિશ્વાસ નથી. અરે પૂનમ, તે તારી વિચારસરણી છે. તારી આસ્થા ના હોય તો નહીં, પણ તેમની તો છે ને. અને જો આપણી એક હાથ જોડીને કોઈ ખુશી મળી જાય તો આપણું શું જવાનું છે? તેમને પ્રાર્થના કરવા દઈએ, થોડી વારની જ તો વાત છે. હા, તમારી વાત સાચી, તમે તેમને અંદર બોલાવી લો. અનિચ્છાથી પૂનમે કહ્યું. પ્રકાશે જઈને લક્ષ્મીજીને અંદર લઈ આવ્યો. પાતળી કાયા, વૃદ્ધ શરીર પર જૂની સફેદ સુતરાઉ સાડી, જ્યાં એક તરફ શરીરમાંથી હાડકાં બહાર નીકળવા આતુર હતા તો બીજી તરફ અંદર ઘસી ગયેલી તેમની આંખો આંસુથી ભીની હતી. લક્ષ્મી દેવીને ધ્યાનથી જોતા પૂનમનું હૃદય પીગળી રહ્યું હતું. અંદર આવીને લક્ષ્મી દેવીએ પૂનમ અને પ્રકાશના માથા પર હાથ મૂકીને તેમને ખૂબ આશીર્વાદ આપ્યા અને પછી એક નજર ઉઠાવીને તે ઘરને જોવા લાગ્યા જે ક્યારેક તેમને પોતાનું હતું. એક જ પળમાં કેટલી યાદો તેમના મનમાં તાજી થઈ ગઈ. કેટલાય સુખ અને દુઃખની પળો એકસાથે તેમની આંખોમાં તરવા લાગ્યા. આ રૂમ મારો અને સમીરના પિતાજીનો હતો. ખૂણાવાળા રૂમ તરફ ઇશારો કરતા લક્ષ્મીદેવી રડમસ અવાજે બોલ્યા. પ્રકાશ જઈને તે રૂમનો દરવાજો ખોલી દીધો. હાથ જોડીને પ્રકાશ અને પૂનમનો આભાર વ્યક્ત કરતા તેઓ રૂમની અંદર ગયા. રૂમને નજર ભરીને જોતા તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પછી પોતાની સાડીના પાલવથી આંસુ લૂછતા તેને એક ખૂણામાં જઈને બેસી ગયા અને દીવો પ્રગટાવીને પ્રાર્થના કરવા લાગ્યા.
પ્રાર્થના કરતા પણ તેમની બંધ આંખોથી સતત આંસુ વહેતા જતા હતા. થોડીવાર પછી જ્યારે પ્રાર્થના કરીને તેઓ રૂમમાંથી બહાર આવ્યા તો પાછા પૂનમ અને પ્રકાશને ખૂબ આશીર્વાદ આપવા લાગ્યા અને પછી બોલ્યા, એક સમય હતો દીકરા, ત્યારે હું આ ઘરમાં વહુ બનીને આવી હતી અને તે સમયે તે મેં એ જ વિચાર્યું હતું કે હવે આ ઘરમાંથી મારી અર્થી જ ઉઠશે. પરંતુ કહેતા કહેતા લક્ષ્મી દેવીનો અવાજ ગળગળો થઈ ગયો. પછી થોડી ક્ષણોના અંતરાલ પછી ઘરને નિહાળતા બોલ્યા, મારા પરિવાર સાથે મેં અહીં જિંદગીના કેટલાય સુંદર અને ખાટા મીઠા પળો વિતાવ્યા હતા, પણ સમીરના પિતાજીના ગયા સાથે જ જાણે બધું જ ખતમ થઈ ગયું. પૂનમ અને પ્રકાશ લક્ષ્મીદેવીની બધી વાતો ચૂપચાપ સાંભળી રહ્યા હતા. લક્ષ્મીદેવી જતા પહેલા ઘરના દરેક ભાગને નિહાળતા જાણે તે દ્રશ્ય પોતાની આંખોમાં ભરી લેવા માંગતા હતા. મન તો તે ઘરને છોડવા તૈયાર ન હતું, પણ વધારે વાર ત્યાં રોકાઈ પણ નહોતા શકતા. તેથી થોડી વાર પોતાના દિલની વાત કહીને લક્ષ્મીદેવી ભારે મને ઉઠ્યા અને ભારે પગલે બહાર જવા લાગ્યા. પ્રકાશ તેમની હાલત સમજી રહ્યો હતો. તે મનોમન લક્ષ્મીજી માટે થોડો ચિંતિત થઈ ગયો હતો. અરે માજી, તમે બેસો, પૂનમ તમારા માટે ચા બનાવીને લાવે છે, તમે ચા પીને જ જજો. નાના બેટા, તમે મારી ઈચ્છાનું સન્માન કર્યું, મારા માટે એટલું જ ઘણું છે. અરે ના માજી, તમે અહીં બેસો, હું બસ થોડી જ વારમાં ચા લઈને આવી, કહેતા પૂનમ રસોડામાં ગઈ. લક્ષ્મીદેવી પાછા સોફા પર આવીને બેસી ગયા. તે સમયે પ્રકાશ રસોડામાં આવ્યો અને ઉત્સાહભેર બોલ્યો, પૂનમ, મારા મગજમાં એક ખૂબ સરસ વિચાર આવ્યો છે, જેનાથી આપની મુશ્કેલી પણ દૂર થઈ જશે અને આ માતાજીની મનની ઈચ્છા પણ પૂરી થઈ જશે. સારું, હું પણ જાણું છું કે આખરે એવો કયો વિચાર આવ્યો છે. પૂનમે આશ્ચર્યથી પૂછ્યું. પ્રકાશે કહ્યું, કેમ નહીં, આપણે તેમને આપણા ઘરમાં જ રાખી લઈએ. શું તું આ શું કરી રહ્યો છે પ્રકાશ? તારું મગજ ઠેકાણે છે? આપણે કોઈ ધર્મશાળા ખોલી છે? પૂનમ ગુસ્સામાં બોલી તો પ્રકાશે તેને સમજાવતા કહ્યું, પૂનમ, જરા વિચાર તો, તે તો એમ પણ એકલા છે, કેટલી દુઃખી છે બિચારી, અને અહીં આ ઘરમાં તો જાણે એમનો જીવ વસે છે. જો આપણે એમને અહીં રહેવાની જગ્યા આપી દઈએ તો તેમને આ ઘર છોડીને જવું પણ નહીં પડે અને તમારી પણ પરેશાની દૂર થઈ જશે. તે આપણા ઘરનું ધ્યાન પણ રાખી લેશે. પછી તો તમે આરામથી તમારી નોકરી પર જઈ શકો છો. પ્રકાશની વાત સાંભળીને પૂનમ કંઈક વિચારમાં પડી ગઈ અને પછી બોલી, તો શું તમે તેમને નોકર બનાવીને અહીં રાખવા માંગો છો? તો પ્રકાશે કહ્યું, અરે ના, અમે તેમને કોઈ પગાર નહીં આપીએ. તેમને તો અમે સારા કપડાં અને ખાવા પીવા આપી દઈશું અને તેમ પણ કામ માટે તો કામવાળી બાઈ આવે છે, પણ તેમના અહીં રહેવાથી આપણને એ ફાયદો થઈ જશે કે તે ઘરના સભ્યની જેમ કામવાળી બાઈ પર પણ નજર રાખશે અને આપણી ગેરહાજરીમાં ઘરનું ધ્યાન પણ રાખશે. પછી તો તમે પણ ટેન્શન ફ્રી થઈને તમારી નોકરી પર જઈ શકો છો, કારણ કે ઘરનું કામ અને બાળકોને સાચવવા માટે પાછળથી માજી તો હશે જ. સારું, તો આ આઈડિયા છે તમારો.
માની ગઈ તમને પણ. શું માતાજી આ વાત માટે રાજી થશે? લો, આ પણ કોઈ પૂછવા જેવી વાત છે? જ્યાં એમનો જીવ વસે છે, અમે તો તેમને એ ઘરમાં રહેવાનો મોકો આપી રહ્યા છીએ, તે ના તો પાડી જ ન શકે. પણ પ્રકાશ, વિચારવા જેવી વાત છે કે તેમને તો તેમના જ દીકરાએ ધુતકારી દીધા. એવું તો નથી કે આ માજી જ સારા સ્વભાવના ન હોય. ક્યાંક એવું ન થાય કે એક દિવસ એવો આવે કે તે માલકીન બનીને આપણા ઘર પર પોતાનો હક સમજવા લાગે. અરે પૂનમ, એવું કંઈ નહીં થાય, તમે નિશ્ચિત રહો. આ સાંભળીને પૂનમ ચૂપ રહી ગઈ અને પછી વિચારવા લાગી, વાત તો સાચી છે, માજીના અહીં રહેવાથી મને ખૂબ સુખ થઈ જશે. અત્યારે તો મને જરૂર છે તો તેમને અહીં રાખી લઉં છું, પણ પછી જો તેમણે કંઈ એવું કર્યું તો કાઢી મૂકીશ તેમને. તે પણ આ ઘર તમારા નામે જ છે, તો આ વૃદ્ધ સ્ત્રી કરી પણ શું શકશે? અરે પૂનમ, કયા વિચારમાં પડી ગઈ? તું ચા લઈને બહાર આવ, પછી તેમની સાથે વાત કરીને જોઈએ. કહીને પ્રકાશ રસોડામાંથી બહાર આવી ગયો. ચા પીતા પીતા પ્રકાશે કહ્યું, માજી, અમે તમારું દુઃખ સમજી શકીએ છીએ. જે જગ્યા સાથે માણસની આટલી યાદો જોડાયેલી હોય તે જગ્યાને આમ છોડીને જવું સહેલું નથી હોતું. એટલા માટે અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે તમે અહીં આ જ ઘરમાં રોકાઈ જાઓ. પ્રકાશના પ્રસ્તાવ પર લક્ષ્મી દેવીની આંખોમાં ચમક આવી ગઈ. તેમને પોતાના કાન પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. આખરે મનોમન તે પણ તો એ જ ઈચ્છતા હતા, પરંતુ પછી તેમના મગજમાં વિચાર આવ્યો કે જમાનો તો એટલો સ્વાર્થી છે કે પોતાનો સગો દીકરો પણ પૈસાના લાલચમાં દર દરની ઠોકરો ખાવાનું છોડી દે છે. જ્યારે પોતાનો દીકરો જ પોતાનો ન રહ્યો તો પછી પારકા લોકોને કેવી આશા રાખું? કોઈ મને વગર મતલબે પોતાની પાસે કેમ રાખશે? આ વિચારીને ફીકી એવી મુસ્કાન સાથે લક્ષ્મીજી બોલ્યા, અરે ના, હું ત્યાં વૃદ્ધાશ્રમમાં જ ઠીક છું અને તેમ પણ મારા અહીં રહેવાથી તેમને લોકોને જ પરેશાની થશે. આટલું સાંભળતા જ પૂનમ તપાકથી બોલી, અરે ના, પરેશાની કેમ થશે? બલકે તમારા અહીં રહેવાથી તો અમને આરામ થઈ જશે. મારો મતલબ છે કે તમે બેધડક અહીં રહી શકો છો, અમને કોઈ પરેશાની નહીં થાય. લક્ષ્મીજી પૂનમની વાતો પાછળ છુપાયેલી મનસા સમજી ગયા હતા. જિંદગીથી મળેલા કડવા અનુભવોએ તેમને ઘણું બધું શીખવી લીધું હતું, પણ તેમ છતાં બધું સમજવા હોવા છતાં એ ઘરમાં પાછા રહેવાના મોહમાં લક્ષ્મીજી તેમને ના ન પાડી શક્યા અને એ લોકો સાથે એ ઘરમાં રહેવા આવી ગયા. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. લક્ષ્મીજી આવતા જ કોઈ જાદુગરની જેમ આખા ઘરને વ્યવસ્થિત કરી દીધું અને ઘરની બધી જવાબદારીઓ બખૂબી સંભાળી લીધી. જોકે બંને બાળકો સિમી અને બંટીને એક અજાણી સ્ત્રી સાથે રહેવું થોડું વિચિત્ર લાગી રહ્યું હતું. લક્ષ્મીજીને ત્યાં આવવાને એક અઠવાડિયું વીતી ગયું હતું, પણ બાળકોએ વૃદ્ધ સ્ત્રીને પોતાની માનવા તૈયાર જ નહોતા. પછી એક દિવસ બપોરે બાળકો સ્કૂલેથી ઘરે પાછા ફર્યા અને બોલ્યા, મમ્મી, કાલે અમારી સ્કૂલમાં ગ્રાન્ડ પેરેન્ટ્સ ડે છે, ખબર છે? આ બાળકો પોતાના દાદા દાદીને લઈને આવવાના છે, પણ અમારી પાસે ના તો દાદા દાદી છે અને ના જ નાના નાની. આટલું સાંભળતા જ પ્રકાશે લક્ષ્મીજી તરફ ઈશારો કરતા કહ્યું, અરે છે તો ખરા તમારા દાદીમાં.
ના, આ અમારા દાદીમાં નથી, જાણે પણ છે મારા મિત્ર સૌરભના દાદી કેટલા મોડર્ન છે. અને આ તો, બંટીએ ગુસ્સાથી કહ્યું અને પોતાના રૂમમાં જતો રહ્યો. આ સાંભળીને લક્ષ્મીજી પણ થોડા ઉદાસ થઈ ગયા, પરંતુ બીજો કોઈ રસ્તો પણ ન હતો, એટલે ઉદાસ મને બંને બાળકો લક્ષ્મીજીને પોતાની સ્કૂલે લઈ જવા માટે માની ગયા. એક નવી સાડી પહેરીને લક્ષ્મીજી બાળકોને સ્કૂલ જવા તૈયાર થઈ ગયા. પ્રકાશ પોતાની ગાડીથી તેમને અને બાળકોને સ્કૂલમાં મૂકી આવ્યા. બપોરે જ્યારે તેઓ ઘરે પાછા ફર્યા તો બંને દાદીના વખાણ કરતા થાકતા ન હતા. મમ્મી, ખબર છે તમને, સ્કૂલમાં બધા ઇવેન્ટ્સમાં દાદીએ એટલું સારું પરફોર્મ કર્યું કે બધા લોકો તેમના વખાણ કરી રહ્યા હતા. તેમણે તો સ્પોર્ટ્સ ઇવેન્ટમાં પણ ભાગ લીધો અને સૌરભના દાદીને પણ હરાવી દીધા. અમારા દાદી તો સુપરસ્ટાર છે, કહેતા કહેતા બંને બાળકો ખૂબ ઉત્સાહિત હતા. લક્ષ્મીજીએ પોતાના સરળ અને હસમુખ સ્વભાવથી બાળકોને પણ પોતાના બનાવી લીધા હતા. બાળકો તેમને દાદીમાં કહીને બોલાવતા હતા. તેમની દેખરેખમાં ઘરના બધા કામ સુચારુ રીતે થવા લાગ્યા. બાળકો અવારનવાર દાદીમા સાથે સુવાની જીદ કરતા, એટલે પૂનમે તેમનો પલંગ પર બાળકોના રૂમમાં જ મુકાવી દીધો. આજે સવારે જ્યારે પૂનમ સૂઈને ઉઠી તો સવાર અને ડરી રહ્યા હતા. અરે બાપરે, આજે તો ખૂબ મોડું થઈ ગયું કે બાળકોની સ્કૂલ બસ ન છૂટી જાય. વિચારતા વિચારતા પૂનમ જલ્દીથી રૂમની બહાર નીકળી તો જોયું કે બંને બાળકો સ્કૂલ યુનિફોર્મ પહેરીને તૈયાર થઈ ગયા હતા અને લક્ષ્મીજી તેમને નાસ્તો ખવડાવી રહ્યા હતા. દોસ્તો, kahani છેલ્લા સુધી જોજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બાળકોના ટિફિન પણ તૈયાર હતા. આ જોઈને પૂનમ એક તરફ આશ્ચર્યચકિત થઈ ગઈ તો બીજી તરફ તેના મનને ઘણી શાંતિ મળી. તે આજ તો ઈચ્છતી હતી. પૂનમ પર ઘરની જવાબદારીઓનો વધારે ભાર ન હતો, તેથી તેણે નોકરી માટે કેટલીક જગ્યાએ અરજી કરી. થોડા દિવસોમાં તેને નોકરી મળી ગઈ. હવે તે નિશ્ચિત થઈને પોતાની નોકરી પર જઈ રહી હતી. લક્ષ્મીજીને રસોઈ બનાવવાનો ખૂબ જ શોખ હતો, તેથી તે જાતે રસોઈ બનાવવા લાગી અને ઘરના બાકીના બધા કામ એક કામવાળી બાઈ પાસેથી ખૂબ કુશળતાપૂર્વક કરાવી લેતી. કિચનનું તો તે ખાસ ધ્યાન રાખતી હતી. ખાસ કરીને બાળકો માટે તે નવી નવી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓ બનાવીને આપતી હતી. એ પૂનમ અને પ્રકાશ એ જોઈને આશ્ચર્યચકિત હતા કે તેમના બંને બાળકો રોજ ક્યારેક ચિપ્સ તો ક્યારેક પીઝા બર્ગરની ડિમાન્ડ કરતા હતા. જંક ફૂડ સિવાય જે બાળકોને બીજું કંઈ પસંદ નહોતું આવતું તે બાળકો ઘરની બનેલી વાનગીઓ ખૂબ ખુશીથી ખાઈ રહ્યા હતા. બંને બાળકો જે મોડી રાત સુધી ટીવી પર ચોંટી રહેતા હતા, હવે દાદીમા સાથે એટલા બળી ગયા હતા કે રાત્રે સૂતી વખતે ટીવી જોવાની જગ્યાએ દાદીમા પાસેથી વાર્તાઓ સાંભળતા હતા. લક્ષ્મીજી ધાર્મિક વાર્તાઓ સંભળાવીને બંને બાળકોમાં સારા સંસ્કાર નાખી રહ્યા હતા. બાળકોમાં આવેલા સુખદ પરિવર્તનને જોઈને પૂનમ અને પ્રકાશ ખૂબ ખુશ હતા, કારણ કે તે બંને ક્યારેય પોતાના બાળકો સાથે આ રીતે સમય પસાર કર્યો જ ન હતો. પહેલીવાર આજે તે બંને અનુભવ્યું હતું કે ઘરમાં વડીલોની હાજરીથી બાળકો પર કેટલી સારી અસર પડે છે.
કારણ કે પ્રકાશના માતા પિતા તો ઘણા સમય પહેલાં જ ગુજરી ચૂક્યા હતા, તેથી તેમના બાળકો આજ સુધી આ સુખથી વંચિત રહ્યા હતા. આજે લક્ષ્મીજીએ સિમી અને બંટીને સવારે જગાડ્યા તો તેઓ બંને બોલ્યા, ના દાદી, આજે અમે સ્કૂલે નહીં જઈએ. પણ બેટા, સ્કૂલથી રજા પાડવી સારી વાત નથી, લક્ષ્મીજીએ કહ્યું. તો સિમી બોલી, અરે ના દાદી, આજે ખૂબ સ્પેશિયલ દિવસ છે. આજે મમ્મી અને પપ્પાની મેરેજ એનિવર્સરી છે, તેથી આજે તો ઘરે પાર્ટી થશે. સારું બાળકો, તો આ વાત છે, તો ચાલો જલ્દીથી તૈયાર થઈ જાઓ, આજે સાથે મળીને આખું ઘર સજાવીએ, લક્ષ્મીજીએ કહ્યું. તો બંને બાળકો ખૂબ ઉત્સાહ થઈ ગયા. થોડી જ વારમાં તેમણે ઘરને ખૂબ સારી રીતે સજાવી દીધું. આ બધું જોઈને પૂનમ અને પ્રકાશને ખૂબ ખુશી થઈ, કારણ કે આ પહેલાં બાળકોએ ક્યારેય તેમના માટે આવું કંઈ ખાસ કર્યું ન હતું. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મમ્મી પપ્પા, તમને અમારું સરપ્રાઈઝ કેવું લાગ્યું? બાળકોને પૂછ્યું તો પૂનમ બોલી, ખૂબ સારું, એટલું સારું લાગ્યું કે કહી નથી શકતી. એમ કહીને પૂનમે બાળકોને પોતાની બાહોમાં ભરી લીધા. તો બંટીએ કહ્યું, અમને ખબર હતી તમને જરૂર પસંદ આવશે, આ બધું દાદીનું પ્લાનિંગ હતું. આ સાંભળીને પૂનમ મનોમન લક્ષ્મીજી પ્રત્યે કૃતજ્ઞ થઈ ગઈ. સાંજના સમયે પહેરવા માટે પૂનમે કબાટમાંથી પોતાના ઘરેણાં કાઢ્યા, પણ ભૂલથી ઘરેણાનું બોક્સ ત્યાં બેડ પર જ છોડી દીધું અને પછી બાળકોને દાદી પાસે છોડીને પ્રકાશ સાથે શોપિંગ કરવા જતી રહી. પણ જે સમયે તે લોકો ઘરે પાછા આવ્યા તો તેમના આશ્ચર્યનો પાર ન હતો. લક્ષ્મીજી તો ઘરેથી ગાયબ હતા અને બાળકો ઘરે સાવ એકલા હતા. બેટા, દાદી ક્યાં ગયા? પ્રકાશે બાળકોને પૂછ્યું. પપ્પા, તે દાદી તો ક્યાંક બહાર ગયા છે. જતા જતા તેમણે અમને ઘરનો દરવાજો અંદરથી બંધ કરવાનું કહી દીધું હતું. આ સાંભળતા જ પૂનમના મનમાં એક શંકા પેદા થઈ. પછી તેને ધ્યાન આવ્યું કે તેણે તો પોતાના સોનાના ઘરેણાનું બોક્સ કબાટની બહાર જ મૂકી દીધું હતું. તરત જ તેણે રૂમમાં જઈને જોયું તો તેના પરસેવા છૂટી ગયા, કારણ કે ઘરેણાં પણ ત્યાં નહોતા. હવે તેની શંકાને ખાતરીમાં બદલાતા વાર ન લાગી. તે બાળકો પાસે આવી અને બોલી, જ્યારે દાદી બહાર ગયા હતા તો શું તેમના હાથમાં કંઈ હતું? તો સિમી બોલી, હા મમ્મી, તેમના હાથમાં એક બેગ હતી. જોયું, એ જ થયું ને જેની મને શંકા હતી. ચાલી ગઈ ને આપણને લૂંટીને. મારા બધા ઘરેણાં ગાયબ છે અને બીજું પણ કોણ જાણે શું શું ચોરીને લઈ ગઈ હશે. ખૂબ વિશ્વાસ હતો ને તમને તેમના પર? પૂનમ ગુસ્સાથી પ્રકાશ પર બૂમો પાડી. આ સાંભળીને પ્રકાશ પણ આશ્ચર્યચકિત થઈ ગયો. આ વાતથી તો તેને પણ અપેક્ષા નહોતી. થોડી વાર વીતી ગઈ ત્યાં દરવાજાની ઘંટડી વાગી અને લક્ષ્મીજી ઘરની અંદર આવ્યા. ત્યારે પ્રકાશે પૂછ્યું, અરે માજી, તમે ક્યાં જતા રહ્યા હતા? ખબર છે અમે કેટલા પરેશાન થઈ ગયા હતા? ત્યારે લક્ષ્મીજીએ સ્મિત સાથે એક શોપિંગ બેગ પ્રકાશ તરફ લંબાવી અને એક નાનો સરખો ઉપહાર પૂનમને આપ્યો. આ શું છે માજી? પ્રકાશે પૂછ્યું. તો લક્ષ્મીજી બોલ્યા, આ તમારા બંને માટે લગ્નની વર્ષગાંઠનો ઉપહાર છે. જુગ જુગ જીવો મારા બાળકો, તમારા આ સંબંધ આમ જ અકબંધ રહે. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મારી ભગવાનને પ્રાર્થના છે. પ્રકાશે બેગ ખોલીને જોયું તો તેમાં તેના માટે એક પેન્ટ શર્ટ હતો, જેને જોઈને પ્રકાશના ચહેરા પર સ્મિત આવી ગયું. અને પૂનમે પોતાનો ઉપહાર ખોલીને જોયું તો તે ચોંકી ગઈ. તેમાં એક સુંદર એવી વીંટી હતી. આશ્ચર્યથી તે બોલી, માજી, આ વીંટી તો સોનાની લાગે છે.
હા બેટી, આ વીંટી સોનાની છે. ખૂબ મન હતું મારું કે તમારા માટે આ ખાસ દિવસ કંઈક ખાસ ઉપહાર લઈને આવું. મારી પાસે કંઈ વધારે તો હતું નહીં, બસ આ જ એક સોનાની વીંટી હતી જેને મેં મારી પાસે ખૂબ સાચવીને રાખી હતી. પણ હવે વિચારું છું કે તેને રાખીને હું શું કરીશ? તેથી બજાર જઈને આ વીંટીને સાફ કરાવીને લઈ આવી. તું તેને તારા હાથમાં પહેરજે દીકરી, ખૂબ સુંદર લાગશે. આ સાંભળીને પૂનમની આંખો ખુલ્લી રહી ગઈ. પછી બોલી, તો માજી, શું તમે આ માટે ગયા હતા? હા બેટી, અને તારા ઘરેણા જે તે બહાર મૂકી દીધા હતા, મેં તેમને પાછા કબાટમાં મૂકીને તાળું લગાવી દીધું હતું. હવે તો પૂનમનો અંતરાત્મા તેને કચોટવા લાગ્યો. તે આ વિચારી વિચારીને મનોમન શર્મિંદા થઈ રહી હતી કે જેને લાચાર સમજીને મેં મારા ફાયદા માટે આશ્રય આપ્યો હતો, તે મમતામય માનું હૃદય એટલું મોટું હતું કે પોતાની પાસે બચેલા એકમાત્ર ઘરેણાને પણ મને સોંપી દીધું. જેને અમને અને અમારા બાળકોને પોતાના બાળકોને જેમ પ્રેમ આપ્યો, તેમની નિસ્વાર્થ સેવા છતાં મેં તેમના પર આટલો મોટો આરોપ લગાવ્યો. આવું વિચારીને તેમની આંખોમાં પસ્તાવાના આંસુ આવી ગયા. નહીં માજી, હું આ મારી પાસે ન રાખી શકું, આ તમારી થાપણ છે. પૂનમે ભારે આંખો સાથે કહ્યું. તો લક્ષ્મીજી બોલ્યા, દીકરી, આ એક માતાના આશીર્વાદ છે અને રાખી લે. અને કોને ખબર છે કે ભવિષ્યમાં કોઈ પ્રસંગે કંઈક આપવા માટે હું જીવિત પણ રહું કે નહીં. નહીં માજી, તમે આવા શબ્દો તમારા મોઢેથી પણ ના કાઢો. ભગવાન તમારા આશીર્વાદ અમારા માથા પર હંમેશા રાખે. આ કહેતા પૂનમ તેમને એવી રીતે ભેટી પડી જાણે વર્ષો પછી કોઈ છૂટી પડેલી દીકરી પોતાની માતાને મળી રહી હોય. તે દિવસે પૂનમ ક્યારેય ભૂલી ન શકી, કારણ કે તે દિવસે તેને ભગવાને એક એવી અમૂલ્ય ભેટ આપી હતી જે અનમોલ હતી, અને તે ભેટ હતી નિસ્વાર્થ લાગણીઓથી ભરેલી માતાનો પ્રેમ. અને તે દિવસ લક્ષ્મીજી માટે પણ યાદગાર બની ગયો, કારણ કે તે દિવસે તે ઘરમાં તેમની પુનઃ પ્રતિષ્ઠિત થઈ એક આદરણીય માતા તરીકે. બીજા દિવસે ઘરની બહાર લાગેલા નેમપ્લેટને પણ બદલી લેવામાં આવ્યું અને એક નવી નેમપ્લેટ લગાવવામાં આવી, જેના પર લખ્યું હતું લક્ષ્મી નિવાસ. તો મિત્રો, તમને શું લાગે છે, પૂનમ અને પ્રકાશનો નિર્ણય શું સાચો હતો? તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો. જો વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું બિલકુલ ન ભૂલશો. વાર્તાને સંપૂર્ણ સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, તમે કયા ગામ, કયા શહેરથી સ્ટોરી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, શહેરનું નામ તો કોમેન્ટમાં લખવું જ પડશે દોસ્તો. જલ્દીથી લખી દો. વીડિયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર, ધન્યવાદ.